જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. વરસાદની આગાહી કરતું મંદિર. આજે આપણે વરસાદની આગાહી કરતું મંદિર ક્યાં આવેલું છે, શું છે તેના વિશે આપણે જાણશું. તો વરસાદની આગાહી કરતું મંદિર ઉત્તર પ્રદેશના બેહટા બુજર્ગ ગામમાં જગન્નાથજીનું નાનું મંદિર આવેલું છે, જ્યાં ચોમાસું શરૂ થાય તે પહેલાં મંદિરમાં પાણી ટપકવાનું શરૂ થાય છે. તેનાથી ચોમાસાનો વર્તારો કરાય છે અને વરસાદ વિશેની આગાહી કરતું આ મંદિર છે. ભારત દેશનો બહુ મોટો વર્ગ ખેતી ઉપર જીવે છે. ચોમાસાના વરસાદ ઉપર ભારતનું જીવન ગોઠવાયેલું છે. જેટલું ચોમાસું અગત્યનું છે એટલો જ રસ લોકોને એ જાણવામાં હોય છે કે આવનારા ચોમાસામાં વરસાદ કેવો પડશે, કેટલો પડશે, કયા કયા વિસ્તારમાં પડશે. તે સાથે આપણા દેશમાં વરસાદની આગાહીઓનું પણ આકર્ષણ થઈ જાય છે. હાલમાં ગુજરાતના લોકોને જેટલો રસ વરસાદના વૈજ્ઞાનિકો અને સરકારે ઊભી કરેલી વ્યવસ્થાઓમાં પડતો નથી, એટલો રસ અંબાલાલની આગાહીઓમાં પડે છે. ચોમાસું શરૂ થયા પહેલાં જ આગાહીઓનો વરસાદ શરૂ થઈ જાય છે. ટીટોડી ઈંડા ક્યાં મૂકે છે, હોળીની ધજાઓ કઈ દિશામાં પડી હતી, તે ઉપરાંત પણ જાત જાતના ચિહ્નો ઉપરથી વરસાદની આગાહીઓ થાય છે. વરસાદની આગાહીઓમાં આ લેખમાં આમ તો વરસાદની આગાહીની જ વાત છે, પણ એ કોઈ માણસની નથી, એક મંદિરની વાત છે, જે મંદિર સદીઓ પહેલાં બંધાયેલું છે અને સચોટ રીતે વરસાદની આગાહી કરે છે. તો આપણે એ મંદિર વિશે જાણશું. જો કે હવેના સમયમાં એવી કોઈ સ્થિતિ નથી કે કોઈ જાતની માહિતી લોકો સુધી પહોંચી ન હોય, તેમ છતાં એવી પણ અનેક હકીકતો છે જે બહુ ઓછા લોકો સામે આવી છે અને ઓછા લોકો એના વિશે જાણે છે. વાત છે ભારતના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશ કેટલીક રાજવટો અને અનેક દયાવાન અને ક્રૂર શાસકોને જોઈ ચૂક્યું છે. એ રાજ્યમાં જ ભારતની સંસ્કૃતિની નિશાનીઓ અને ચડતી પડતીના પગલાં છે. ઉત્તર પ્રદેશના મહત્ત્વના શહેર કાનપુરથી ચાલીસેક કિલોમીટર દૂર ઘાટમપુરના બેહટા બુજર્ગ ગામમાં ભગવાન જગન્નાથનું એક મંદિર આવેલું છે. આ મંદિર રહસ્યમય છે. રહસ્યમય એટલા માટે કે ચોમાસું શરૂ થાય તે પહેલાં આ મંદિરમાં પાણી પાણી ટપકવાનું શરૂ થાય છે. આ પાણીના ટીપાંથી નીચેનો પથ્થર ભીનો થાય છે અને એના પરથી એ વિસ્તારના અનુભવી માણસો વરસાદ કેવો થશે તેની આગાહીઓ કરે છે અને તે સચોટ પુરવાર થાય છે. જો એ ટપકતા પાણીના ટીપાંનું કદ નાનું હોય તો નીચે પથ્થરનો એકાદ ખૂણો ભીનો થાય છે. એનો અર્થ એવો થાય છે કે વરસાદ ઓછો પડવાનો છે. જો ટીપાંનું કદ મોટું હોય અને આખો પથ્થર ભીનો થાય તો વરસાદ સારો પડવાનો છે. વળી ટીપાં પડવાની શરૂઆત થાય એના પછી દસેક દિવસમાં વરસાદ આવે. જો એ ટીપાં જમીન પર ન પહોંચે અને ઉપર જ સુકાઈ જાય તો વરસાદ ઘણો મોડો પડશે એવું માનવામાં આવે છે. વળી નવાઈની વાત એ છે કે જેવો વરસાદ પડવો શરૂ થાય કે ટીપાં પડવાના બંધ થઈ જાય છે. એ મંદિરના પૂજારી અને આસપાસના લોકો કહે છે કે હજુ સુધી વરસાદની આગાહી ખોટી પડી નથી. જ્યારે જ્યારે આવી કોઈ હકીકત બહાર આવે છે ત્યારે એના કાયદેસરના જાણકાર લોકો વૈજ્ઞાનિક રીતે એનો અભ્યાસ કરે છે. આ મંદિરનો અભ્યાસ અનેક વાર થયો છે, પણ આ મંદિરમાં વિજ્ઞાનીઓએ એવું કશું દેખાયું નથી જેથી કોઈ તારણ નીકળી શકે. કેમ કે મંદિરની બનાવટમાં એવી કોઈ વ્યવસ્થા નથી જેનાથી આ ટીપાં પડે. આ મંદિરનો અભ્યાસ માટે ભારત અને બીજા દેશના વિજ્ઞાનીઓ પણ આવી ચૂક્યા છે. મંદિરના પથ્થરોનો અભ્યાસ કર્યો પણ આવા ટીપાં પડવાનું રહસ્ય ઉકેલી શક્યા નથી. આ મંદિર કોણે બાંધ્યું, કોના સમયમાં બંધાયું તે વિશે પણ એકમત નથી. મંદિરના પથ્થર ઉપર પડતા પાણીના રહસ્યમય ટીપાંનું હજુ સુધી કોઈ વૈજ્ઞાનિક કારણ શોધી શકાયું નથી. આ મંદિરનું ગુંબજ ગોળ છે. સામાન્ય રીતે ભારતમાં દેખાતા મંદિરો કરતાં તે જુદું ભાસે છે. મંદિરમાં જગન્નાથજીની મૂર્તિ છે. ત્યાંના લોકો મૂર્તિની ઉપરનો પથ્થર ચમત્કારિક હોવાનું માને છે. એ જ પથ્થરમાંથી પાણી ટપકતું હોય તેમની માન્યતાઓને પુષ્ટિ મળે છે. આ મંદિરમાં નિર્માણ પ્રક્રિયામાં અને તેમના સમયગાળા માટે ઇતિહાસકારો અને પુરાતત્વવિદોના મત સામસામના છેડાના છે. ઇતિહાસકારો આ મંદિરને ચોથી સદીનું કહે છે. કેટલાક ઇતિહાસકારો એ મંદિર રાજા હર્ષવર્ધનના સમયમાં બંધાયું હોવાનું માને છે. પણ આ મંદિરનો અનેકો વાર જીર્ણોદ્ધાર થયો છે એટલે પુરાતત્વવિદો આ મંદિરની સાચી ઉંમર કહી શકતા નથી. તેમ ભારતનું સરકારી ખાતું પણ મંદિરની બનાવટ ખરેખર કયા સમયની છે તે કહી શકતું નથી. તેમ છતાં દર વર્ષે આ મંદિરને જોવા અને સમજવા હજારો માણસો જાય છે. આ મંદિરને મોન્સૂન ટેમ્પલ પણ કહેવામાં આવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.